નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં વાત કરીએ કપડવંજની, તો કપડવંજ તાલુકાના વિસ્તારમાં પાંચ વર્ષથી ઓગસ્ટમાં મોસમનો ચાલીસ ટકા વરસાદ થતો હતો. આ વર્ષમાં માત્ર ત્રણ પોઈન્ટ દસ ટકા થયો છે. ત્યારે આ મહિનામાં વરસાદ ખેંચાતા ખેડૂતો ખેતરમાં ખેસ બાંધીને આસમાને ચાતક નજરે વરસાદની વાટ પકડીને બેઠા છે. ત્યારે ફક્ત ને ફક્ત એક બે વરસાદ વરસી જાય તો માથે આવવાની મુશ્કેલીઓ ના મુકાય. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે ખેડૂતોની હાલત પર પૂછપરછ કરતા જાણવા મળ્યું કે હાલ વરસાદ જો થાપ આપી જાય તો કપાસનો પાક, ડાંગરનો પાક, મગફળીનો પાક નિષ્ફળ જાય ત્યારે ખેડૂતોને ગળે આવેલો કોળિયો છીનવાઈ જશે. જો ચોમાસાના વરસાદની પાણીથી મબલક ઉત્પાદન થઈ શકે છે તે પાક ફેલ થઈ શકે છે. છૂટાછવાયા વરસાદ વરસ્યો છે, જેના કારણે જમીનમાં ભેજનું પ્રમાણ ઘટી ગયું છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. આગામી સપ્તાહમાં વરસાદ ના થયો તો ડાંગરનો પાક સહિતના પાકને નુકસાન થવાની ભીતિ વર્તાઈ રહી છે. પાછળ શિયાળામાં સક્કરિયા, બટાકા, ઘઉંને ચણાના પાકને વાવેતરની વાવણી કરવામાં મુશ્કેલી થવાની જોવા મળશે. આ માટે સરકારશ્રીએ આ વિષય ઉપર નોંધ લેશે કે શું તે જોવાનું રહેશે.
આફરી જે તમારે જે આ પાક,
હા, જે આ ચોમાસું બાજરી કરી હતી એમાં હવે વરસાદના કારણે થોડી થોડી પાકી ગઈ છે અને હવે જો વરસાદ થાય તો પછીથી દિવેલા મુકાય એમ છે, નહીં તો ના વરસાદ પડે તો હવે તો આખું વર્ષ ફેલ છે.
દિવેલા દિવેલા કેન્સલ.
હા, દિવેલા કેન્સલ થઈ જાય અને આખું વર્ષ માથે પડે એમ છે.
શું નામ તમારું?
જયસિંહભાઈ મંગળભાઈ. પાણી બાણી તો અત્યારે સગવડ ઓછી જ છે.
આ ઓગસ્ટ મહિનાનો પૂરો આખો વરસાદ આવ્યો નથી, એટલે અમારે અહીંયા ડોગરનો પાક ને બીજો પાક સુકાય છે અને વરસાદની તાત્કાલિક જરૂર છે. પણ હવે એ તો કુદરતના હાથની વાત છે, પણ આપણા હાથની વાત છે. બાજુમાં તો અમારે નેર છે, નેરમાં જો પાણી આવે તો બધો પાક બચી જાય એવું છે.
ચોમાસાનો ઓગસ્ટ મહિનાનો આખી વરસાદ પડ્યો નથી, આ વરસાદ ફેલ ગયો છે, એના વિશે આ ખેડૂત શું કહે છે? આવો મળી એમને.
ઓગસ્ટના બિલકુલ વરસાદ નહીં આવવાથી કપાસ, ડાંગર, મગફળી જેવા પાકો સાવ નિષ્ફળ જવાની આરે ઉપર છે અને જો વરસાદ ના થાય તો બિલકુલ નિષ્ફળ જશે પાક. ખેડૂતોને એમના રોકાણ કરેલા પૈસા પણ મળશે નહીં. તો સરકારે આ બાબતે કંઈક વિચારવું જોઈએ.
Cameraman Jugnu, news for India.